અ, અમે અત્યારે હાજર છીએ વટવાના એક એરિયામાં, જ્યાંથી અમને કોલ આવ્યા હતા. અમે આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અહીંયા હાજર થયા છીએ. આ અમારા ગુજરાતનું મોડલ છે શિક્ષણનું, આંગણવાડી, જ્યાં જવાની જગ્યા નથી, કોઈ કોણ ભણાવશે ત્યાં?
ખાડા અને ઝાડ ગંદકી જ છે.
આ આ બધું તમે પરિસ્થિતિ જોઈ શકો છો. આ મ્યુનિસિપલ કોર્પોરેશને એલોટ કરેલા છે કાગળિયા, આ મકાન એલોટ કરેલા છે અને આની ગંભીર પરિસ્થિતિ જુઓ. અમારા દેશની હાલત છે, આ અમારા ભારતનો વિકાસ છે. આ લોકો અરજીઓ કરી કરીને થાક્યા છે. આ મ્યુનિસિપલ કોર્પોરેશને એલોટ કરેલા છે જે રસ્તામાં કપાતમાં આવેલા મકાનો, એ મકાનોને આ લોકોએ આ રી રી રિહેબિલિટેશનમાં આ લોકોએ આપેલા છે મકાનો, પણ આની નરકાગાર પરિસ્થિતિ જોઈ શકો છો આપ. આ એક આંગણવાડી બનાવીને આપી છે. આ અમારું ગુજરાતનું શિક્ષણ છે. આ અમારા નરેન્દ્ર મોદીનો વિકાસ છે. આ સારું બતાવે છે. આ દુનિયાનું મોડલ છે. આ એક આ ગુજરાતનું મોડલ બતાવે છે. અમે ગુજરાતની સરકારને તથા મ્યુનિસિપલ કોર્પોરેશનને એક વિનંતી કરીએ છીએ કે આ નરકાગાર જિંદગીમાંથી આ લોકોને બહાર કાઢો. આ પરિસ્થિતિ જોઈ શકો છો તમે. આ અમદાવાદની છે, જ્યાં મેગા સિટીને એક ડિક્લેર કરવા માંગે છે ગવર્મેન્ટ, જે થઈ નથી. જો થઈ બી હોય તો આ પિક્ચર અમને બતાવવાની ફરજ પડે છે કે આ અમારા ગુજરાતનું મોડલ છે. આ બેનને વિનંતી કરીશ કે તમને કંઈક આગળ બતાવે.
આ વિકાસની જે આપણી સરકાર મોટી મોટી વાતો કરી રહી છે, તો આજે આજે બાળકો માટે શિક્ષણનો બનાવ્યો છે સ્કૂલ, એના માટે તમે જોઈ શકો છો કે બાળકો કેવી રીતે શિક્ષણ માટે જઈ શકે. આટલી બધી ગંદકી છે. જે સરકાર આ વિકાસ વિકાસ કરે છે, તો વિકાસ ક્યાં છે? વિકાસ આપણને દેખાતું નથી, ક્યાંય નથી દેખાતું. આજે વટવા એરિયાના વિસ્તારમાં અમે લોકો ઊભા છીએ. એ લોકોની મારી પાસે કમ્પ્લેન આવી હતી કે મેડમ, તમે આવો, જો અમે જે પરિસ્થિતિમાં અહીંયા રહી રહ્યા છીએ એ પરિસ્થિતિમાં શું આપણા સરકારના કોઈ પણ નેતા કે કોઈ પણ આમ કાર્યકર્તા આવીને અહીંયા રહી શકશે? આવી પરિસ્થિતિમાં શું એમના બાળકો મોટા થાય તો એમને એ વસ્તુઓ ગમશે? મારો એક જ સવાલ છે સરકાર પાસેથી કે મહેરબાની કરીને લોકોને પ્રોબ્લેમમાંથી બહાર કાઢો અને એ લોકોને જે જરૂરિયાતની વસ્તુઓ છે, ગટર, પાણીની સુવિધા સારી રીતે આપો.
હા, વાંધો નહીં, આવે તો સારું છે.
પબ્લિક આટલું બધા ભેગા છે એવું દેખાય.
તો પછી એક મિનિટ. હા, પેલી બાજુ જોઈ લો. હા હા હા.